નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Rajkot. દિલ્હીની બોમ્બ વિસ્ફોટની ઘટના સમગ્ર ભારત દેશને હચમચાવી નાખ્યો છે. અનેક સવાલો સામે થયા છે કે એ બોમ્બ વિસ્ફોટ થયો કેવી રીતે, શું ખરેખર આની પાછળ આતંકવાદ જવાબદાર છે કે કોઈ બીજા કારણોના લીધે આ વિસ્ફોટ થયો હતો? હજુ કોઈ પણ પ્રકારની માહિતી સામે નથી આવી. બધા જને લઈને અત્યારે ખૂબ વધારે સઘન તપાસ પણ થઈ રહી છે. નવ લોકો છે તે મૃત્યુ પામ્યા છે, અનેક લોકો ઘાયલ થયા છે. જ્યારે આ બોમ્બ વિસ્ફોટ થયો ત્યારે આજુબાજુની દુકાનો પણ સળગી ગઈ હતી. આ એટલો બધો ભયાનક વિસ્ફોટ હતો કે લાલ કિલ્લાની પાસે આવેલ એક જે લાલ મંદિર છે ત્યાં ઉડીને એક કટકો પડ્યો હતો અને મંદિરના કાચ પણ તૂટી ગયા હતા. એટલો ભયાનક આ વિસ્ફોટ હતો. આજુબાજુના વિસ્તારમાં ધ્રુજારી કંપન પણ અનુભવાયું હતું. એટલો ખતરનાક આ વિસ્ફોટ થયો હતો. ઘણા બધા લોકો ઘાયલ થયા છે, વાહનો હતા તેને પણ મોટા પાયે નુકસાન થયું છે. નવ લોકોનું મોત નીપજ્યું છે, અન્ય લોકો ઘાયલ છે, તેમને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની અગત્યતા સમજી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ દિલ્હી પહોંચ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીને પણ માહિતીઓથી અવગત કરાવ્યા હતા. એનએસજી, એનઆઈએ અને એફએસએલ સાથેની સંપૂર્ણ જેટલી પણ ટીમો છે એમણે તપાસ શરૂ કરી દીધી છે. જે ગાડીમાં વિસ્ફોટ થયો હતો એ સમયે જે સીસીટીવી છે એ પણ સામે આવ્યા છે અને સીસીટીવીમાં આપણે જોઈ શકીએ કે ધીમી ગતિએ આવેલી એ જે ગાડી છે અચાનક તેમાં બ્લાસ્ટ થાય છે. એ ગાડીનું કનેક્શન હરિયાણા સુધી ખુલ્યું છે એ રીતની માહિતીઓ પણ અત્યાર સુધીમાં સામે આવી ચૂકી છે અને આ દિશામાં હજુ પણ સઘન તપાસ શરૂ છે. ખાસ તેને લઈને દિલ્હીમાં જે આ બોમ્બ વિસ્ફોટ થયો છે તેને લઈને દિલ્હી તો અત્યારે એલર્ટ મોડમાં દેખાઈ રહ્યું છે, પણ આપણે ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગર આ બંને શહેરોને અત્યારે એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા છે. દરેક જગ્યાએ તપાસ શરૂ કરવામાં આવી છે, દરેક ગાડીઓનું પણ ચેકિંગ થઈ રહ્યું છે, બધી જ પ્રકારની તપાસ શરૂ કરવામાં આવી છે. વહીવટીતંત્ર અત્યારે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યા છે. લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે ડરવાની જરૂર નથી, પણ તમને કોઈ જો શંકાસ્પદ વસ્તુ લાગે છે, કોઈ જગ્યાએ શંકાસ્પદ એ રીતની તમને કઈ વાત લાગે છે તો તમે તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરો, એ રીતની અત્યારે અપીલ પણ કરવામાં આવી છે. Rajkot શહેરની આપણે વાત કરીએ તો Rajkot શહેરમાં પણ અત્યારે તંત્ર એલર્ટ મોડ પર દેખાઈ રહ્યું છે. દરેક જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, સઘન તપાસ ચાલી રહી છે અને રાજકોટના નાગરિકોને પણ એ જ અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ તમને શંકાસ્પદ કોઈ વસ્તુ લાગે છે તો પોલીસને જાણ કરો, ડરવાની જરૂર નથી. દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં ખૂબ વધારે સંખ્યામાં શ્રદ્ધાળુઓ રહેતા હોય છે, ભીડ એકઠી થતી હોય છે, તો ત્યાં તો અત્યારે પોલીસ તૈનાત કરવામાં આવી છે, ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને શ્રદ્ધાળુઓની સલામતીને લઈને ત્યાં પણ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પણ અત્યારે દરેક લોકોના મનમાં એ જ સવાલ થઈ રહ્યો છે કે જો ખરેખર આની પાછળ આતંકવાદ છે તો હવે ભારત દેશનો આતંકવાદની સામે જવાબ શું રહેશે? અને આની પહેલા પણ એક બે દિવસ પહેલાની આપણે જો વાત કરીએ તો સમાચાર આપણને મળી ચૂક્યા છે કે આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે એ લોકો કોઈ ખતરનાક ઝેરી ગેસ બનાવતા હોય એ રીતના સાધનો અને સામગ્રી પણ એમની પાસેથી મળી આવી હતી. તે દિશામાં પણ સતત એક બાજુ તપાસ ચાલુ છે ને ત્યારે અચાનક જ્યારે દિલ્હીમાં વિસ્ફોટ થયો છે એટલે બહુ બધા સવાલો અત્યારે મનમાં થઈ રહ્યા છે.
આવનારા સમયમાં ખબર પડશે કે આ દિશામાં તપાસમાં હવે નવી અપડેટ શું સામે આવે છે અને આતંકવાદની સામે હવે ભારતનો જવાબ શું રહે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે, કમેન્ટમાં જણાવશો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.